આજે વિધાનસભામાં ગૃહની અંદર મારો દોતા વિધાનસભામાં એક અંબાજીના મુદ્દા ઉપર 11 નંબરનો પ્રશ્ન હતો અને પ્રશ્ન મેં પૂછવા માટેનો મારો મેન હેતુ એટલા માટે હતો કે અત્યારે અંબાજીના અંદર જે દબાણ હટાવવામાં આવ્યા હતા, એ દબાણ હટાવવાના મુદ્દા ઉપર મેં મંત્રીશ્રીને સૌથી પહેલાં એ પૂછવામાં આવ્યું હતું કે અંબાજીની અંદર તમે ટીપી મંજૂર કરી, ક્યારે કરવામાં આવી અને એમાંથી કેટલી ટીપીનું કામગીરી પૂર્ણ થયું અને કેટલી બાકી છે? મંત્રીશ્રીએ મને ગોળ ગોળ જવાબ આપ્યો અને સાથે સાથે અત્યારે જે ડિમોલેશન જે કરવામાં આવ્યો એ મુદ્દા ઉપર મેં એમને મંત્રીશ્રીને એ મુખ્ય મુદ્દો પૂછ્યો છે કે અંબાજીનો વિકાસ કરો, અમને વાંધો નથી, પણ સૌથી પહેલાં અંબાજીની અંદર કેટલો વિકાસ કરવો છે એનો તમે પહેલાં નકશો જાહેર કરો. અને એટલા માટે આ નકશો જાહેર કરવાનું પૂછ્યું હતું લોકહિતના માટે કે જે લોકો ત્યાં મકાનો બનાવી દે છે, પહેલાં જે બનાવ્યો છે એ તો તમે તોડો છો, પણ નકશો જાહેર કર્યા પછી જે લોકો મકાન બનાવતા હોય, વધારાના જે ખર્ચા કરતા હોય એ તો નહીં કરે. એના માટે મંત્રીશ્રીને પ્રશ્ન પૂછ્યો, પણ મંત્રીશ્રીએ એ પણ જવાબ મને નથી આપ્યો. એટલો જ જવાબ આપ્યો છે કે અમે આ લોકોએ હાઈકોર્ટે મંજૂરી આપી અને દમણ હટાવવા માટે એ લોકો ખરેખર તો હાઈકોર્ટ મંજૂરી આપે અને હાઈકોર્ટ પણ એવું પણ નથી કહેતી કે તમે રાત્રે દમણ હટાવો, પણ આ સરકારે દિવસે હટાવવાના બદલે રાત્રે 2-3 વાગ્યા સુધી રાત્રે એ લોકોને રહેવા પણ નતો દીધો. એને એ લોકોને જે 89 મકાન રાતો રાત તોડવામાં આવ્યો હતો. અને આજે એમને મેં એમ કીધું કે ભાઈ, આ લોકો સરકારી તમામ યોજનાનો લાભ લેતા હતા અને આ લોકો 60 વર્ષથી ત્યાં આવ્યા હતા, એમને તમે કઈ રીતે કહી શકો કે આ દબાણ મેં 60-60 વર્ષથી જો લોકો રહેતા હોય, સરકારી તમામ યોજનાઓ, રોડ, રસ્તા, લાઇટ, પાણી, સર્વગ્ર બધી જ યોજનાનો લાભ લેતા હતા, એ લોકો પંચાયતમાં વેરો ભરતા હતા, પણ તો છતાં અત્યારે એમનું કહેવું એવું છે કે આ દબાણ હતું. મેં એમને એમ કીધું છે કે તમે આ 60 વર્ષથી જે લોકો રહેતા હતા એમને તમે સહાય આપવા માંગો છો કે કેમ? પણ એમને મંત્રીશ્રીએ મને એટલું ટૂંકું જ કીધું છે કે અમે 5 લાભાર્થીઓને વળતર આપ્યું છે, પણ બાકીનું છું કેમ કે 60 વર્ષથી રહેતા હતા, એના પછી જંગલ વિભાગ આવ્યો દબાણ પછી, પણ આટલા વર્ષોથી રહેતા હતા, બધી યોજનાનો લાભ લેતા, તો ખરેખર એ લોકો વળતર મેળવવા લાયક હતા. પણ તો છતાં મંત્રીશ્રીએ એ બાબતની અંદર મને ગોળ ગોળ જવાબ આપ્યો છે અને નકશો જાહેર કરવાનો મેં કીધું લોકહિત માટે, એ પણ મંત્રીએ મને ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો છે.
ગુજરાત વિધાનસભાના સન્માનીય સભ્ય અને કોંગ્રેસના આગેવાન ભાઈશ્રી kantikharadi અંબાજીના દબાણના પ્રશ્ને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે.
માનનીય કાંતિભાઈ, ગુજરાતની અંદર જ્યાં જ્યાં સરકારી જગ્યાઓ, જાહેર રોડ અને રસ્તા પરથી દબાણ હટાવ્યા છે, તેવી અસ્કયામતો ઉપર જનતા માટે સુવિધાઓ બની છે. ક્યાંક શાળાઓ બની છે, ક્યાંક હોસ્પિટલો બની છે, ક્યાંક રોડ રસ્તાઓ, આંગણવાડી બની છે અને ગરીબોને નવી સુવિધા આપવાનો શ્રેષ્ઠ પ્રયાસ રાજ્યની સરકારે કર્યો છે. નવા વિકાસના આયામો સાકાર કર્યા છે. અંબાજીમાં પણ 51 શક્તિપીઠ એનો વિકાસ કરી રાજ્યની અંદર સ્પિરિચ્યુઅલ ટુરિઝમ અંબાજીની અંદર કેવી રીતે વિકસી શકે, દેશ અને દુનિયામાંથી સનાતન પ્રેમીઓ માં અંબાને શીશ ઝુકાવવા માટે અહીં આવી શકે, એના માટેનું સર્વાંગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે રાજ્ય સરકારે ખૂબ મોટો રોડમેપ તૈયાર કરાયો છે ને એના ઉપર રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ વિકાસને કારણે ત્યાં પણ ક્યાંક ગરીબો માટે નવી રોજીની તકો ઊભી થવાની છે, પરંતુ આ વિકાસને અડચણરૂપ અને જાહેર મિલકત પર દબાણ કરનારા કેટલાક લોકોને કોર્ટે પણ દાદ આપી નથી, એવા લોકોને બચાવવા માટે તમે આવ્યા છો. પરંતુ કોંગ્રેસનું હું એમ માનું છું કે આવા લોકોને બચાવવાના પ્રયાસો કરી અને ગરીબોના નામે આવા ગેરકાયદેસર દબાણ કરનારાઓને છાવરી ગરીબોના માટેના વિકાસ વિરોધી તરીકેનું વલણ આજે કોંગ્રેસનું સ્પષ્ટ થયું છે. સરકાર દ્વારા વિકાસ યોજનાના પ્રારંભિક નકશાઓ પ્રદર્શિત કર્યા બાદ તમામ સ્ટેક હોલ્ડરોને સાંભળવા માટેનો યોગ્ય સમય આપવો પડતો હોય છે અને ત્યારબાદ ફાઇનલ વિકાસ નકશાઓ જાહેર થતા હોય છે. હું એમ માનું છું કે સ્ટેક હોલ્ડરોના વાંધા, સૂચનો, એમની સાથે ચર્ચાઓને તમામ લોકોને સંતોષ આપ્યા પછી ફાઇનલ વિકાસના નકશાઓ, ફાઇનલ ઈરાદાઓ જાહેર કરતા હોય છે. કદાચ કોંગ્રેસના માનની આ ધારાસભ્યશ્રીને આ જે આખી પ્રક્રિયા છે એની જાણ કદાચ નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.